બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ મોધા શેરી વિસ્તારની મહિલાઓ પાણી મામલે નગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચી હતી. ટાવર ચોક મોધા શેરી વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી પાણી ન આવતું હોવાનું મહિલાઓએ જણાવ્યું હતું. 4 દિવસે પાણી આવે તો થોડીવારમાં બંધ થઈ જાય છે, જેથી બહુ મુશ્કેલી પડતી હોવાનું મહિલાઓએ જણાવ્યું. આ વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા કચેરી પહોંચીને નિયમિત પાણી આપવા માટે રજૂઆત કરી હતી, જ્યારે બીજી તરફ નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગે રૂબરૂ તપાસ કરવાની ખાતરી આપી હતી. નગરપાલિકા દ્વારા પાણીની સમસ્યા હલ નહીં કરે તો ફરીવાર નગરપાલિકાએ રજૂઆત કરવા આવવાનું મહિલાઓએ જણાવ્યું હતું.
વાંધો નહીં તમ તાર.
કાલે તો તમારે 6 વાગે પાણી દેવા ચાલુ કરે ત્યારે
એમ નહીં, પાણી આવે 6 વાગે ટાઈમો ટાઈમ પાણી આવી જાય.
હા, 6:30 આવે છે.
પછી 5, 10 મિનિટ, 15 મિનિટ થાય એટલે પાણી તરત વયું જાય.
પાણી પણ તમે અત્યારે કર્યું, અમે હવાર નો આવ્યું હોય ને કરીએ એટલે બંધ કરી દે, પછી અમારે શું કરવાનું?
પછી અડધી કલાક.
મેં કીધું ને 6 વાગે મને જગાડ્યો. મેં કીધું ને 6 વાગે મને જગાડ્યો, હું ખુદ રૂબરૂ આવીશ.
તમને ફોન ક્યાં અમે કરો છો?
5 વાગે આવે છે.
ચેતનાબેન, કયું ગામ?
ગઢડા.
અત્યારે તમે નગરપાલિકાએ આવ્યા, શું બાબતે આવ્યા છો?
પાણીની તકલીફ છે, પાણી નથી આવતું. 2-3 મહિનાથી પાણી જ નથી આવતું. મોધા શેરીમાંથી ના છે, આપણે ટાવર પાસે રામજી મંદિરની શેરી છે ને, ત્યાં 2-3 મહિનાથી પાણી જ નથી આવતું. અને આ પાણી આવે તો પાણીવાળો હરખું પાણી નથી આપતો. 1, 1.5, 4 કલાક પાણી આવે તો 1 કલાક પાણી આપે ને પછી પાછું બંધ કરી દે. પાણી ન આવે હરખું. પાણી વગર શું કરવું?
આ બાબતે તમે શું રજૂઆત કરી?
હા, એને કીધું ઈ કે કાલ આવશે, કાલ પાણી વાળો છે તો કાલ જોઈ દઈશું એમ કીધું. હવે કાલ પાણી ન આવે એટલે અમે પાછા આવશું કાલ. અને ઘર વેરો તે ઘર વેરો વધારી દીધો છે. 600 રૂપિયા આવતો તો તે 1100, 1200 એમ 600 ઘર વેરો આવ્યો.